તો હવે સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત રાજ્યભરમાં એકતા માર્ચ એટ the rate એકસો પચાસનું આયોજન કરવામાં આવ્યું છે. પંદરથી બાવીસ નવેમ્બર સુધી ગુજરાતના ખૂણે ખૂણા ભવ્ય પદયાત્રા યોજાશે. આ પદયાત્રા માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશ છે, જેમાં સરદાર સાહેબે દેશને એક સૂત્રમાં પરોવ્યો હતો અને તેમને આપણે સૌએ ગુજરાત અને દેશના વિકાસમાં ભાગીદાર બનવું જોઈએ. ખેડૂતો માટે મોટી રાહતના સમાચાર છે, જેમાં ગુજરાત સરકારે બે મોસમી વરસાદથી થયેલા નુકસાનને ધ્યાને લઈને ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. સોળ હજાર પાંચસોથી વધુ ગામોના દસ લાખથી વધુ ખેડૂતોએ અત્યાર સુધીમાં આ પેકેજનો લાભ મેળવવા માટે અરજીઓ કરી છે. સિંચિત અને બિનસિંચિત બંને પાક માટે ખેડૂતોને રૂપિયા બાવીસ હજાર સુધીની સહાય મળશે. ખાસ કરીને વાવ, થરાદ, વડગામ અને પાટણ જિલ્લામાં ખેતીના સુધારણા માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય જાહેર થઈ છે.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષસ્થાને રાજ્યના કેબિનેટ મંડળની સવારે બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ખાસ કરીને રાજ્યના સૌ જનજાતીય નગરજનોને પહેલા તો જનજાતીય ગૌરવ દિવસની ઐતિહાસિક ઉજવણી બદલ અભિનંદન આપવામાં આવ્યા હતા. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસ પંદરમી નવેમ્બરે રાષ્ટ્રીય જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરાવી છે. આ વર્ષે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ ઉજવણીનો કાર્યક્રમ દેડિયાપાડાના દેવમોગરા ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં સભામાં એક લાખથી વધારે લોકો જોડાયા. રોડ શોમાં લાખો જનજાતીય ભાઈ બહેનોએ, યુવાઓએ પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને અભિવાદન કર્યું. સત્તાણુંસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત બી એ કાર્યક્રમમાં કરવામાં આવ્યા. ભગવાન બિરસા મુંડાજીનું શૌર્ય અને અમૂલ્ય યોગદાન છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે આ પ્રયત્ન કરવામાં આવ્યા છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન અને અન્ય યોજનાઓ હેઠળ એક લાખ લાભાર્થીઓ માટે મકાનોના ગૃહ પ્રવેશ સમારોહમાં બી ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને.